જનરેશન આજે આટલી મોડી રાત્રે ગુજરાતી ફિલ્મ રણભૂમિ જોવા આવે એ જ મોટી વાત છે. તમને કેવી લાગી ફિલ્મ?
મૂવી બહુ સરસ છે અને બધાએ યંગ જનરેશને પણ આવવું જોઈએ જોવા માટે, કારણ કે કચ્છનો ઇતિહાસ બતાવ્યો છે અને કચ્છની જે લેડીઝ છે એનો જે પાવર છે એ મૂવીમાં બતાવ્યું છે, તો જરૂરથી એક વખત બધાને આવવું જ જોઈએ.
ફિલ્મ કેવી લાગી?
મૂવી રિયલમાં જોવા જેવી છે અને વુમન એમ્પાવરમેન્ટ માટે બેસ્ટ મૂવી છે કે ઘણું શીખવા માટે છે આજની જનરેશન.
માં જણાવો, આજે પિક્ચર કેવી લાગી તમને સાહેબજી?
બહુ સરસ હતી, બહુ કોન્સેપ્ટ સારા લીધા છે, બધી ગ્રાફિક્સ સારા સારું છે, એમાં કંઈ વાંધો નથી. ઓડિયન્સને પણ સારું પરફોર્મન્સ આપશે ને સારું લાગશે.
તમે યંગ જનરેશનમાં આટલા યંગ ફિલ્મ જોવા માટે પ્રેરાયા છો અને તમારા નવા યંગ જનરેશનને શું મેસેજ આપશો?
યંગ જનરેશનને એક જ મેસેજ હું આપીશ કે ગમે ત્યાં જાઓ તમે, ગમે તે વસ્તુ તમે કરો, તમને ગમતી હોય કે વોટ એવર, એ વસ્તુ તમે એને સ્કિલ તરીકે વાપરો. એટલીસ્ટ એક સ્કિલ તો આપણા હરેકના અંદર હોવી જોઈએ કે જેને આપણે આગળ સુધી લઈ જઈ શકીએ, નેક્સ્ટ જનરેશનને પાસ ઓન કરી શકીએ. એ જ આ મૂવીનો બી મેસેજ હતો. સો મને એક યંગ જનરેશનને એક જ વસ્તુ મેસેજ છે કે ભાઈ, ગમે તેટલું તમારું ટેલેન્ટ હોય એને હજી હજી ખીલવા દો. હું પોતે એક આર્ટિસ્ટ છું, વિઝ્યુઅલ આર્ટિસ્ટ તરીકે ઓળખાવું છું. આજે જે મેં આ ફિલ્મ જોઈ રણભૂમિમાં રણભૂમિમાં એમાં અમે પોતે ગ્રાફિક્સને બધું ઘણું બધું દેતા હોઈએ છીએ, તો મને એની સ્ટોરી લાઈન બહુ જ ગમી કે જેથી તમે જે મેસેજ પહોંચાડવા માંગો છો એ બહુ જ સુપર્બ હતો કે વુમન એમ્પાવરમેન્ટ અત્યારે બહુ જરૂરી છે. સો એ બધી જ વસ્તુ તમે કવર કરી એ મૂવીમાં અને એ બહુ ખૂબ જ કહેવાય ને જરૂરી છે અત્યારના ટાઈમમાં કે અર્બન અને કહેવાય ને રૂરલ એ બંનેને બેલેન્સ કેવી રીતે રાખવું ને એ વસ્તુ અહીંયા જાણવા મળી કે જસ્ટ એજ્યુકેશનને કેવા માર્ગથી લઈ જવું ને એ બહુ ઇમ્પોર્ટન્ટ છે. એટલે કલાથી એ લોકોએ કેટલે કેટલું વસ્તુ અપગ્રેડ કરી છે એ બહુ ખૂબ જ સરસ રીતે તમે સ્ટોરી લાઈન થ્રુ પ્રેઝન્ટ કરવામાં આવ્યું. એટલે રણભૂમિ ખરેખર જોવા જેવી મૂવી છે હરેકના હરેક જનરેશન. યસ.
ધારા મેમ, તમને આજે એક સ્પેશિયલ આમંત્રણ આપ્યું હતું ફિલ્મ માટે અને તમે પોતે પણ એક લેડીઝ તરીકે બહુ સારું વર્ક કર્યું છે.
આપણે આપણી માતૃભાષાને ખરેખર પ્રેમ કરવો જોઈએ અને લિટરલી આ વસ્તુ જે છે ખરેખર બધા સૌને એક મેસેજ છે કે આપણે આપણી ભાષાને પ્રેમ કરીએ, આપણી માતૃભૂમિને પ્રેમ કરીએ અને આપણી કલાને આપણે પ્રેમ કરીએ.
તમને આજે આ રણભૂમિ ફિલ્મ જોવા માટે એક સ્પેશિયલ આમંત્રણ હતું, કેવી લાગી ફિલ્મ?
એક તો કલા અને વારસો ભારતીય સંસ્કૃતિનો જે બતાવ્યો છે અને ભૌગોલિક પરિસ્થિતિ પ્રમાણે જે કચ્છ કેવું હોવું જોઈએ, ત્યાં વ્યક્તિઓએ આપણા ગુજરાતના અને દેશ વિદેશના એ લોકોએ કઈ રીતે એના મહેમાનોને ત્યાં આકર્ષ્યા એની ભૌગોલિક પરિસ્થિતિને માણવા માટે, અને જે રણભૂમિ જે શબ્દ રચના છે એવી રીતે જે એનો એન્ડ લાવ્યા એ બહુ જ જબરજસ્ત વસ્તુ કહેવાય ભારતીય સંસ્કૃતિ માટે.
Thank you.